ઉપનિષદનો આ ઉદ્ઘોષ વ્યક્તિને અધ્યાત્મના માર્ગે ઉન્નત બનાવે છે. સાચી આધ્યાત્મિક શક્તિથી કંઈ શરીર સુંદર કે બળવાન થતું નથી, કારણ કે શરીર નાશવંત છે. સાચી આધ્યાત્મિક શક્તિથી આત્મા શ્રદ્ધા, દ્રઢતા અને સદ્ભાવનાની ઉર્જાથી બળવાન બને છે. આ ઉર્જા નાશવંત નથી. આ ઉર્જાનો જીવનમાં આવિર્ભાવ થાય ત્યારે તેના વેગમાં નિરંતર વૃદ્ધિ થાય છે અને વ્યક્તિમાં ઉદ્ભવેલી આ અધ્યાત્મની ઉર્જાથી અભિભૂત થઈ અન્ય વ્યક્તિઓ પણ ઉન્નતિના માર્ગે આગળ વધવા પ્રેરાય છે. આવા જ એક સદગુરુ એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. શ્રી મહારાજે નામસ્મરણથી ઈશ્વર પ્રાપ્તિનો સરળ, સહજ, સુલભ માર્ગ બતાવ્યો છે. શ્રી મહારાજે ગુરુપૂર્ણિમા પર કરેલ બે પ્રવચનો સાંભળીએ. શ્રી ગુરુપૂર્ણિમાનું પ્રવચન એક. ઈશ્વરને સાક્ષી રાખીને હું કહું છું કે મારી પાસે અનુગ્રહ લેનારાઓમાં પણ મેં રામને જ જોયા છે. સર્વ ઠેકાણે રામ ભરેલો છે, તો શિષ્યમાં જ નહીં કે? તે મારા કરતાં નાનો છે, હીન છે, દીન છે, અજ્ઞાની છે, એ પૂરેપૂરું જાણવા છતાં પણ મેં તેને રામરૂપે જોયો છે. મને કોઈ માણસ ખરાબ દેખાતો જ નથી, નહીં તો તેને મનુષ્યનો જન્મ મળ્યો જ નહીં હોત. મારું કોઈ સાંભળતું નથી એવું મને લાગતું નથી. તેવી જ રીતે હું કોઈનું રક્ષણ કરું છું એવું પણ મને લાગતું નથી. મારું રક્ષણ મને કરતાં જ આવડ્યું નથી, તે ભગવાને કર્યું છે, તો હું જગતનું રક્ષણ ક્યાંથી કરવાનું? નાના બાળકો અને નિવૃત્ત થયેલા માણસો મને ગમે છે, કારણ કે તે મોકળા હોય છે, તેમને બંધન હોતું નથી. વિદ્વાનોને માટે મને આદર છે, પણ પ્રેમ નથી. તેમનામાં રહેલી સરસ્વતીને માટે મને આદર છે. શ્રીમંતો માટે મને ધૃણા છે, કારણ પૈસાના આધાર પર તેઓ ભગવાનને ભૂલી જાય છે. વિદ્વાન કરતાં અભણ મને વધારે ગમે છે અને શ્રીમંત કરતાં ગરીબ ગમે છે. તેવી જ રીતે શહેરમાં રહેવા કરતાં ગામડામાં રહેવાનું મને વધારે ગમે છે. મને શું ગમે છે તે મેં કહ્યું, એ દરેક દરેકનો સ્વભાવ છે. બધા સાધુઓને એવું જ ગમે એવું કંઈ નથી.
કોઈ માણસને કહીએ કે તારી આંખો ઘેર મૂકીને તું મારી પાસે આવ, તો એ કરવું તેને માટે શક્ય નથી. તે જ પ્રમાણે નામ વગર રહેવાનું મારે માટે શક્ય નથી. જ્યાં નામ છે ત્યાં જ હું છું. મારી પાસે આવીને શીખવાનું હોય તો તે એ જ કે આપણે ચિંતા કરવી નહીં. પરમાત્મા સર્વ કંઈ કરે છે એ ભાવના રાખતા શીખવું. છોકરાઓને અને છોકરીઓને મારે એ કહેવાનું કે મા બાપની આજ્ઞા પાળવી, જે કરવું તે મનથી કરવું, પ્રમાણિકપણું છોડવું નહીં અને ભગવાનને ભૂલવા નહીં. છોડ નાનો હોય ત્યારે ઉત્તમ ખાતર પાણી કરીને તેને સંભાળીએ તો તે મોટો થતાં અનેકોને છાંયડો અને આશ્રય આપે છે. તેમ નાનપણમાં ઉત્તમ રીતે વર્તીએ તો આગળ જતાં ખરું મોટાપણું આવે. મને મળવા આવનાર માણસના મનમાં શું આવે છે એ બધું મને સમજાય છે, પણ વ્યવહારની વિરુદ્ધ ચમત્કાર બતાવવો એ સારું નહીં, એટલે હું તે કદી પ્રગટ કરતો નથી. તમારા બધાના કાનો વડે હું સાંભળું છું. આપણામાંના કોઈ પણ માણસનું ચિત્ત મલિન થયું કે મારું મન અસ્વસ્થ થાય છે અને પછી એ અસ્વસ્થતા ક્યાંથી આવી તેની શોધ કરવા લાગ્યો કે તે દુશ્ચિત માણસનો મને પત્તો લાગી જાય છે. મારા માણસે ખાલી ખોટી ચિંતા કરવી નહીં. જેમની જવાબદારી મેં લીધેલી છે તેમણે મારા પર શ્રદ્ધા રાખવી. મારા પોતાના અનુભવ ઉપરથી કહું છું કે ભગવાનની ઈચ્છા મુજબ સંસાર કરીએ તો કંઈ જ બગડતું નથી. હું કહું એટલું કરશો એવો નિશ્ચય કરો અને કશાની પણ ચિંતા નહીં કરો. તમારો ભાર મેં ઉપાડેલો છે. હું તમારી પાસે છું એમ હું કહું છું ત્યારે તે વ્યક્તિ નહીં હોતા, પરમાત્મા સ્વરૂપ તમારી પાસે છે એવો એનો અર્થ હોય છે. તમારે માટે હું સર્વ કાંઈ કરું છું. તમારાથી જે કંઈ બને તે તમે કરો, પણ અકળાવો નહીં. હું જ તમારા હૃદયમાં હોઈને તમારી બુદ્ધિને બુદ્ધિને હું જ પ્રેરણા આપું છું એમ કેમ નથી માનતા? વાસ્તવિકતામાં જે જે કંઈ તમે કરો છો તે હું જ કરું છું. મારી જ ઈચ્છા એવી છે એમ મનમાં દ્રઢ ધરીને ચાલો. કોઈને માટે પણ હું કદી નિરાશ થતો નથી. જે મનુષ્યનો જન્મ લઈને આવ્યો તેનો ઉદ્ધાર થવાનો જ. પ્રથમ પ્રવચન પૂર્ણ. શ્રી ગુરુ પૂર્ણિમાનું પ્રવચન બે. આશીર્વાદ. છેલ્લા સાત દિવસથી ચાલી ચાલી રહેલો ઉત્સવ જોતાં મને ખરેખર એમ લાગે છે કે હવે તમને કાંઈ જ કહેવાનું રહ્યું નથી. જેમની આપણે પૂજા અર્ચના કરીએ છીએ તેમનો હેતુ લક્ષમાં લઈને જ તેમનું કહેવાનું આપણે ગળે ઉતર્યું છે, એટલે જ આપણે તેમની પૂજા અર્ચના કરીએ છીએ. તમને કહું છું કે આજે તમારી જે કંઈ અડચણો છે, જે પરિસ્થિતિમાં તમે ગૂંચવાયેલા છો, તે પરિસ્થિતિ કાયમ રાખીને પણ તેમાં બગાડ ન કરતા કેમ રહેવું એ જ મેં કહ્યું અને તમે તે પ્રમાણે આચરણ કરી રહ્યા છો એવી મારી સમજણ છે, બરાબર ને? સંસાર સિવાય આપણો છૂટકો નથી એ ખરું છે. આપણે જોઈએ છીએ કે મનુષ્ય જન્મે છે પરાધીનતામાં અને જાય છે તે પણ પરાધીનતામાં જ. તો પછી મનુષ્ય પરાધીન હોવા છતાં આપણે આપણી વૃત્તિ કેવી રાખવી જોઈએ કે જેથી પરમાત્માને આપણા બનાવી શકાય? જે વસ્તુ આપણને અત્યંત ગમે છે તે જ આપણે ભગવાન પાસે માગવાના, અને અત્યંત ગમતું જો કંઈ હોય તો જેમાં આપણો ઘાત છે તેને માટે જ આપણો પ્રેમ થાય છે એ આપણે જોઈએ છીએ. એટલે મારે કહેવાનું હોય તો તે એક જ, હું ભગવાન પાસે કંઈ માગું એના કરતાં ભગવાન તમે દાતા છો, તમે સઘળું ઉચિત કરનારા છો, યોગ્ય તે જ કરનારા છો, તો હું તમારી પાસે કંઈ માગું એના કરતાં ભગવાન તમને યોગ્ય લાગે તે મને આપો એમ કહેવાની જરૂર છે. જેમાં મારું કલ્યાણ હશે તે જ તું કરશે એમાં શંકા નથી. તો ગમે તે માગીને મારા જ પગ પર હું કુહાડો મારું તેના કરતાં ભગવાન તમે આપશો તેમાં હું સમાધાન માનીશ. એ રીતની જવાબદારી આપણે ભગવાનને સોંપી દઈએ. માગનાર માણસ પોતાની યોગ્યતા જોઈને માગે છે. કોઈ ભિખારી આવ્યો તો તમારું ઘર મારે નામે કરી દો એવું કદી પણ કહેવાનો નથી. તે તો કહેશે કે પાંચ દસ પૈસા આપો, અગર એક ટકનું ખાવાનું આપો. એ જેમ પોતાનો દરજ્જો જોઈને માગે છે તેમ દાતા ગમે એટલો મોટો હોય તોય આપણે આપણા દરજ્જા પ્રમાણે જ માગવાના. અરે એ દાતા ભગવાન એટલે કેવા? કોઈ પણ વસ્તુ વગર સમાધાન આપનારા છે. એટલે ભગવાન તમને ગમે તે મને આપો, મારું જેમ થવું જોઈએ એવું તમને લાગતું હોય તેવું જ મને આપો, એ જ માગવાની જરૂર છે. જગતમાં આપણે જોઈએ તો બે પ્રકારના ભક્તો હોય છે. એક ભક્ત મારા તમારા જેવો, તે કહે છે કે ભગવાન તમે મારા ક્યારે બનશો? તમે મારા બની જાઓ કે પછી મને કશાની કમી નહીં. એટલે કે ખોટો કેસ માંડ્યો હોય તો પણ નિકાલ મારી તરફેણમાં આવવો જોઈએ એમ કહે છે. બીજો ભક્ત કહે છે કે ભગવાન હવે મારું એવું કશું જ રહ્યું નથી, હવે હું તારો બનીને રહીશ. એ બેમાંનો ફરક તમને સમજાયો હશે. તમે મારા થાઓ કહેવામાં હું તો છું તેવો જ રહેવાનો, પણ મને જે જે જોઈએ તે તે તું આપ એમ કહેવાપણું રહ્યું છે.
તો બીજો કહે છે કે રામ, હવે મને તમારા સિવાય કાંઈ જ નથી જોઈતું, હવે હું તારો જ બનીને રહેવાનો. આપણું મન આપણને શું કહે છે? આપણે કયા પ્રકારના ભક્ત છીએ? આપણે પહેલા ભક્ત જેવા હોઈએ તો આપણે એનાથી આગળ જવાની જરૂર છે. અત્યાર સુધી ભગવાન જે મેં માગ્યું તે તે આપ્યું, હવે મારું માગવાનું અટકતું નથી ને તારું આપવાનું પણ અટકતું નથી, તો પછી વાસનાના પેટમાં જ મારો અંત આવવાનો એવું લાગે છે. તો હવે ભગવાન એક જ કરો, હવે મને માગવાની બુદ્ધિ જ નહીં આપો. પરમાત્મા જેવા દયાળુ કોણ છે? નાનું બાળક માના ખોળામાં હોય અને મા ચમચામાં જે કંઈ પાય તે મોઢું ખોલીને પીએ છે. બરાબર તેવી જ રીતે આપણે ભગવાનની પાસે રહેવું જોઈએ. તે બાળકને ખાતરી જ હોય છે, પોતાને મારી નાખવા માટે તો મા મને કંઈ નહીં આપતી હોય એવી શંકા પણ તેને થતી નથી, ખરું ને? તેમ હું કહું છું કે ભગવાને જે અવસ્થામાં આપણને રાખ્યા છે તે અવસ્થામાં જ સમાધાન રાખવું એ મારું ને તમારું ખરેખરું કામ છે. પણ સંસારની સંગતિ હજુ છૂટી નથી અને ભગવાન તો જોઈએ. એ અવસ્થામાં આપણે કંઈ કરવાની જરૂર લાગે તો વ્યવહારમાં પ્રયત્ન કરીએ, એકદમ મન મૂકીને કરીએ, પણ ફળ માત્ર ભગવાન તમારી ઈચ્છા મુજબ જે મળવું જોઈએ તે જ મળો એમ કહી સમાધાન માનવાનો અભ્યાસ કરીએ તો જ તમને સાધશે, નહીતર કંઈ સાધવાનું નથી. અને એમ જે કરશે તેની પૂંઠે ભગવાન ઊભા રહેશે. મનુષ્યનું જીવન અતિ ક્ષણભંગુર છે તે આપણે જોઈએ જ છીએ ને. કેટ કેટલા મોટા મોટા માણસો થઈ ગયા, રામ કૃષ્ણ આદિ અવતાર થયા, મોટા મોટા સંત મહાત્માઓ થઈ ગયા, પણ કોઈને કોઈ નિમિત્તે પણ આજે એ રહ્યા નથી એ ખરું છે. પણ એવા સત્પુરુષો પોતા સરખું પાછળ એવું કંઈ મૂકી ગયા છે કે જેમ તેમના જેવું જ કામ કરી શકે. દેહમાં હોતા તે જે કામ કરતા તે જ કામ તેમની સત્તા કરી શકે છે, એટલી શક્તિ એમાં છે. તે ગયા પણ તેમની સત્તા જ કામ કરે છે. તે જ પ્રમાણે પરમાત્મા ગયા પણ તેમણે આપણને એક વરદાન આપી રાખેલું છે અને તેનું જે જતન કરશે તેને હું પાવન કરીશ, હું તેનો બનીને રહીશ, એવું એક વચન આપી રાખેલું છે. તેમણે કહ્યું છે કે તને મારા બનવું છે એમ તને લાગે છે ને, તો તું એમ કર, સંસાર ખૂબ દક્ષતાપૂર્વક કર, પ્રયત્ન કરવામાં પાછો પડીશ નહીં, પણ ફળ આપનારો હું છું એ ભાવના રાખીને રહે. જે પરિસ્થિતિ આવી પડે તેમાં સમાધાન બગડવા દઈશ નહીં અને હું જે દવા બતાવું છું તે લેતો રહે અને તે દવા જો કોઈ હોય તો તે ભગવાનનું નામ. તે નામમાં રહેવાનો ખરેખર તમે અભ્યાસ કરો.
આટલા ભારપૂર્વક હું કહી રહ્યો છું અને તમે લોકો નામ લેવાના નથી એવી શંકા પણ મને કદી આવતી નથી, કારણ તમે નામ નહીં લેતા હોત તો અહીં આવવાની બુદ્ધિ જ તમને થતે નહીં. પણ તમે બધા એવો નિશ્ચય કરો કે નામ વગર ખરું જીવન જ નથી, નામ વગર જીવવું નહીં, એવું મને ખરેખર મનપૂર્વક લાગે છે. એકવાર તો ભગવાનનું નામ લો. નામ લેતા એક દિવસ નામ એવું ભયંકર આવશે કે ભગવાન થથરી જશે અને હું કહું છું કે તમે હશો ત્યાં આવીને ઊભા રહી જશે. ચોક્કસ ક્યાં છે મારો એ, એમ તેમને થશે. હું કહું છું તે કહેવા ખાતર કહું છું એમ નહીં સમજતા, સમજ્યા કે? એ નામ પર વિશ્વાસ રાખીને તમે રહો. નામ પરની નિષ્ઠા કેવી રીતે કામ કરે છે એ તેને જ સમજાશે. તો તમને કહેવાનું એક જ કે આ જે પૂજા તમે કરો છો તે ત્યારે જ સ્વીકારાયેલી સમજજો કે જ્યારે તમને કહ્યું તે તમે આચરણમાં મૂક્યું હોય, અને એ જો કરશો ને તો પરમાત્મા મદદ કર્યા સિવાય કદી પણ રહેનાર નથી. તમે કે હું દુઃખી થઈએ એવું પરમાત્માને કદી થતું જ નથી. એટલે પરમાત્માના બનવાને માટે તેમની પાસે તમારા નામમાં પ્રેમ આપો એ એક જ વસ્તુ માગો. નામનો પ્રેમ જેમને મળી ગયો તેની પૂઠે પરમાત્મા છે એ તદ્દન સત્ય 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 કહું છું, બરાબર? અને આટલું જો કરો તો ગુરુ પૂર્ણિમા કર્યાનું શ્રેય તમને પરમાત્મા આપશે. હવે એક જ કરો, થોડું પણ નામ લીધા સિવાય રહેશો નહીં. તેને માટે કંઈ મોટી ક્રિયા કરવી પડે છે કે વિધિ કરવી પડે છે એવું કંઈ જ નથી, ખરું ને? ચાહીને પ્રેમથી ભગવાનનું નામ લો. એકવાર તો આર્તતાપૂર્વક તેમને એવી હાક મારો કે ભગવાનને આવીને તમને મળવાનું મન થઈ જાય. આ પ્રમાણે કરો, રામ તમારા બધાનું કલ્યાણ કરશે. તમે બધા તમારો સંસાર ઉત્તમ રીતે કરો. સંસારમાં કર્તવ્યને વિસરશો નહીં, પણ તે કરતાં ભગવાનનું સ્મરણ છોડશો નહીં અને રામ કૃપા કરશે એ ભરોસો રાખજો. સુખેથી આનંદમાં રહો, એ જ મારા આશીર્વાદ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.